vadodara માં આરોગ્ય વિભાગ દ્વારા ખંડેરાવ માર્કેટ પાછળ કેરીના વેપારીઓના ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. vadodara શહેરના પાલિકા તંત્રના આરોગ્ય વિભાગ દ્વારા ખંડેરાવ માર્કેટ પાછળ આવેલ ફ્રૂટ્સના વેપારીઓના ત્યાં કેરીની તપાસ હાથ ધરવામાં આવી હતી. સાથે સાથે શહેરના વિવિધ વિસ્તારમાં ચારે બાજુ વિવિધ ખાદ્ય પદાર્થો, કેરીના રસ, શેરડીના રસ, ઠંડા પીણા સહિત અનેક ચીજ વસ્તુઓની હાઇજેનિક કન્ડિશન ચકાસીને જરૂર જણાય સેમ્પલો સહિત નોટિસ આપવાની કામગીરી પણ કરવામાં આવી છે. કેરીના રસમાં વપરાતી ચાસણી કેટલીક જગ્યાએ ઘોળી નાખવામાં આવે છે, જ્યારે કેટલાક વેપારીઓને નોટિસો ફટકારી લાયસન્સ અંગે પણ ચકાસણી હાથ ધરવામાં આવી છે. પરિણામે તમામ ફ્રૂટ્સના વેપારીઓ, ખાદ્ય પદાર્થો અને કેરી શેરડીના રસના તંબુ સંચાલકોમાં ગભરાટ ફેલાયો છે. માર્કેટ પાસે પચાસ જેટલી દુકાનોમાં ચેકિંગ કરી સેમ્પલો લેવામાં આવ્યા હોવાનું આરોગ્ય અધિકારી ભરતભાઈએ પ્રાથમિક તબક્કે જણાવ્યું હતું.
જી સર, આજે આરોગ્ય વિભાગની ટીમ ખંડેરાવ માર્કેટ પાસે તપાસ કરી.
આજે ડૉક્ટર મુકેશભાઈ સાહેબની સૂચના મુજબ ખંડેરાવ માર્કેટની પાછળની વખોરામાં બે ટીમોથી ચેકિંગ કરવામાં આવે છે, જેમાં ઇથિલિન રાઇપનર ચેક કરવામાં આવે છે, કાર્બાઇડથી કેરી પકાવવામાં આવે છે કે નહીં. એવું અત્યારે કંઈ કાર્બાઇડથી પકાવવામાં આવતી નથી. અત્યારે ખાલી ઇથિલિન રાઇપનર મળી આવેલ છે, જે માન્ય છે. નમૂના લેવામાં આવેલા છે, અત્યારે ચેકિંગ કરવામાં આવ્યું છે અને ઓછામાં ઓછી પચાસ વખારો ચેક કરી છે.
આપનો પરિચય?
Food safety officer Bharatbhai Khant.